વરસાદી પાણી ફરી વળતા બાજરી, શાકભાજી સહિતના પાકને ભારે નુકસાન થયું છે. મોંઘા ભાવના બિયારણ, ખાતરનો ખર્ચ માથે પડતા ખેડૂતો પાયમાલ થઈ ઉઠ્યા છે. સરકારની સહાય પર આશા તેઓ લગાવીને બેઠા છે અને ત્યારે વરસાદના 25 દિવસ બાદ પણ નુકસાનનો સર્વે નહીં થતા ખેડૂતોએ તપાસ કરતા નુકસાનનો સર્વે થઈ ગયો હોવાનું તેમજ વાસ્તવમાં જે ખેડૂતોને નુકસાન થયું છે તેમનો સર્વે બદલ જે ખેડૂતોને નુકસાન થયું તેમને ખેડૂતોને સર્વે થતા નુકસાન પામેલા ખેડૂતોમાં રોષ પર્વતી ઉઠ્યો છે. ત્યારે વાત કરીએ ખાસ આ અંગે દેવરાજપુરાના વિસ્તારમાં વરસાદ અસરગ્રસ્ત થતા ખેડૂતોએ જિલ્લા વિકાસ અધિકારી અને ગ્રામ્ય મામલતદારને લેખિત રજૂઆત કરી. ગ્રામ્ય સેવક બ્રિજેશ પટેલ દ્વારા વરસાદથી નુકસાન થયેલું જે છે તે વિસ્તારો છે, વાસ્તવિક ખેડૂતોને ખેતરોમાં નુકસાનનું સર્વે કરવામાં આવ્યું નથી અને તેમજ જે ખેડૂતોના ખેતરમાં વરસાદથી નુકસાન થયું છે તેવા ખેડૂતોને સર્વે કરી વાસ્તવિક જે નુકસાન પામેલા અસરગ્રસ્ત ખેડૂતો છે તેમને અન્યાય કરવામાં આવ્યો હોવાનો ખાસ આક્ષેપ ગ્રામ્ય સેવક પર કરવામાં આવ્યો છે. કરમસદના દેવરાજપુરામાં ફરી એકવાર ખેડૂતો દ્વારા એકત્ર થઈને નુકસાનના સર્વે તેમજ સહાય તેમજ ન્યાય માટે પણ સૂત્રો કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. અને કહી શકાય અનેક સ્થાનિક ખેડૂતોએ આક્ષેપ પણ કર્યો હતો કે ગ્રામ્ય સેવક અમારા વિસ્તારની મુલાકાત લેતા પણ નથી અને જેથી અમે તેઓને ઓળખતા પણ નથી અને તેથી ખેડૂતોને ન્યાય મળે તેવી ખાસ તેઓની માંગ છે.
જી, આપનું નામ અને પરિચય.
મારું નામ ભરતભાઈ સોલંકી, કરમસદ નગરપાલિકા વોર્ડ નંબર 7ના દેવરાજપુરા વિસ્તારમાં રહું છું.
જે ખેડૂતોને જે અતિવૃષ્ટિમાં નુકસાન થયું છે તેમને હજુ સુધી સહાય નથી મળી કે સર્વે કર્યો નથી, શું કહેશો?
હા, ગયા મહિને જે ભારે વરસાદ પડ્યો તેમાં ખેડૂતોને ઘણું બધું નુકસાન થયું. અમારા ગામની અંદર લગભગ 150 વીઘા ઉપર જમીનમાં ભારે વરસાદના કારણે પાણી ભરાયું, પાક નિષ્ફળ ગયો, જેમાં બાજરી, વાડી શાકભાજીની, ડાંગર, એરંડા આ બધી ખેતી કરેલી હતી. મોસ્ટલી બાજરીના ખેતરોમાં પાણી ભરાયું, પાણી પછી ઓસરી ગયા પણ બાજરી ફેલ થઈ ગઈ, શાકભાજીની વાડીઓ પડી ગઈ, કોવાઈ ગયું બધું, એટલે નુકસાન ઘણું બધું થયું. ત્યારબાદ સરકાર દ્વારા જાહેર કર્યું કે ભાઈ ખેડૂતોને સહાય આપવાની છે, એનો સર્વે કરવાનો છે. ગ્રામ સેવક દ્વારા કાર્યવાહી કરવામાં આવી, પણ અમારા ગામની અંદર જે અમારા ગ્રામ સેવક છે બ્રિજેશભાઈ પટેલ, એઓએ ગામના સિલેક્ટેડ લોકો એટલે કે એમના ફાવતા લોકોને ત્યાં સર્વે કર્યો કે જેમના ત્યાં કોઈ નુકસાની જ નહોતી, અને ખરેખર જે ખેડૂતોને નુકસાન ગયું છે, પાક નિષ્ફળ ગયો છે, એવા ખેડૂતો બાકાત રહી ગયા, વંચિત રહી ગયા. અને એના કારણે જ પછી બધા ભેગા થઈ અને એની ચર્ચા કરી અને રજૂઆત આગળ કરવા માટે ગ્રામ્ય મામલતદારશ્રી અને ડીડીઓ સાહેબશ્રીને જિલ્લા પંચાયતમાં લેખિતમાં અરજી આપી અને રજૂઆત કરી છે. અને અમે એવી માંગણી કરી છે કે જે ખેડૂતોને ખરેખર નુકસાન થયું છે એવા ખેડૂતોનો સર્વે થાય અને એમને પાક નુકસાની માટે વળતર મળે અને સહાય થાય.
જી, આપનું નામ અને પરિચય.
મારું નામ અર્જુનસિંહ સોલંકી, કરમસદ નગરપાલિકા વોર્ડ નંબર 7ની અંદર દેવરાજપુરા ગામે હું રહું છું.
જે ખેડૂતોને જે નુકસાનીનો સહાય નથી મળી, સર્વે નથી કરવામાં આવ્યો, શું કહેશો?
અમારે અહીંયા જે ભારે વરસાદ થયો, ભારે વરસાદની અંદર વોર્ડ નંબર 7 દેવરાજપુરાની અંદર 100થી 150 વીઘા જે જમીન આવેલી છે, ભારે વરસાદના કારણે ખેડૂતોની જે પાક હતો એ બધો ડૂબી જવા પામ્યો છે અને ભારે નુકસાન થયું છે. જેમાં મોંઘા બિયારણથી લઈ ડાંગર હોય કે પછી શાકભાજીની વાડીઓ હોય તે બધી ખરાબ થઈ ગઈ છે. જેના કારણે સરકાર દ્વારા સહાય વળતર જે અપાય છે તે ગામ સેવક દ્વારા સર્વે કરીને ખેડૂતોને આપવામાં આવે છે કે જેને નુકસાન થયું હોય તેવા ખેડૂતો આનો લાભ લઈ શકે. પણ ખરેખર ગ્રામ સેવક બ્રિજેશ પટેલ દ્વારા સર્વે કરવામાં આવ્યો તો જે ખેડૂતોને નુકસાન નથી થયું તેવા ખેડૂતોનો સર્વે કરવામાં આવ્યો અને ખરેખર જે ખેડૂતોને નુકસાન થયું છે અને જેને વળતરની જરૂર છે તેવા ખેડૂતોનો સર્વે કરવામાં આવ્યો નથી. ખેડૂતો દ્વારા નુકસાન થયું ત્યાર પછી ઘણો સમય રાહ જોઈ કે ગ્રામ સેવક દ્વારા સર્વે કરવામાં આવશે, પણ એવું કોઈ જ બ્રિજેશ પટેલ જે ગ્રામ સેવક છે તેમના દ્વારા કોઈ સર્વે કરવામાં આવ્યો નથી અને તેના લીધે જ ખેડૂતો બધા છે તેમને લેખિતમાં રજૂઆત જિલ્લા પંચાયત, મામલતદાર કચેરી લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે તેની.
શું નામ છે આપનું?
મારું નામ છે કનુભાઈ રાવજીભાઈ સોલંકી, દેવરાજપુરા, કરમસદ, વોર્ડ નંબર 7માં હું રહું છું. મારે 5 વીઘા બાજરી કરેલી, એક વીઘા દીઠ મારે 7થી 8 હજાર રૂપિયાનો ખર્ચ થયેલો. એમ કરી 5 વીઘા કુલ મળીને 35થી 40 હજાર જેવો ખર્ચ મારે થાય છે. અને એક મહિના પહેલાં જે વરસાદ પડેલો એમાં મારે દસેક દિવસ જેટલું પાણી ભરેલું રહ્યું ખેતરમાં, અને એ પાણી ભરાવાથી મારો પાક બધો એ ખોવાઈ ગયો. પછી જાણવા મળ્યું કે સરકારની કોઈ સહાય ચાલુ છે. મેં એની તપાસ કરી, લગભગ દસેક દિવસ સુધી તપાસ કરી, પણ કોઈ સહાય માટે મને મળ્યું નહીં. સેવકની તપાસ કરી, કોઈ સેવક પણ મને મળ્યો નહીં. અને ગામમાં બધે જ મેં તપાસ કરી, કોઈ સેવક પણ અહીંયા સુધી ખેતરમાં આવ્યો નહીં, ગામમાં બી મને કોઈ મળ્યો નહીં. અને મારે 35થી 40 હજાર જેટલું નુકસાન થઈ ગયું છે સાહેબ. હવે મને સરકાર તરફથી સહાય અપાવે એવી મારી ઈચ્છા છે.